ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ. સૌથી વધુ ખંભાળિયામાં બે ઇંચ જેટલો વરસાદથી જનજીવન ખોરવાયું. હવામાન વિભાગની આગાહી મુજબ આજે વહેલી સવારથી રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે. ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આજે સવારથી સતત વરસાદ વરસી રહ્યો છે. તો દર્શક મિત્રો, એલપીજી ગેસને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સરકારે રક્ષાબંધનની ગિફ્ટ આપી છે. પ્રિય બહેનો માટે મોટી ભેટ આપી છે. વાસ્તવમાં ઓગસ્ટ મહિનાની શરૂઆત પહેલાં જ મધ્યપ્રદેશ સરકારે તેની પ્રિય બહેનોને મોટી ભેટ આપી છે. લાડલી બ્રાહ્મણ યોજના મહિલાના લાભાર્થીઓને હવે સાડા ચારસો રૂપિયા ગેસ સિલિન્ડર મળશે. મંગળવારે મુખ્યમંત્રી મોહન યાદવની અધ્યક્ષતામાં બેઠકમાં જાહેરાત કરવામાં આવી હતી. તો દર્શક મિત્રો, ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય, એકસો પચાસ કરોડની યોજનાની આપી મંજૂરી. રાજ્યમાં અંદાજે દસ હજાર જેટલા બંધ ખાનગી ટ્યુબવેલ બોરની વરસાદી પાણીથી રિચાર્જ કરવામાં આવશે. ટ્યુબવેલ બોર રિચાર્જ માટે નેવું ટકા ખર્ચ સરકાર દ્વારા આપવામાં આવશે, જ્યારે દસ ટકા લોકો સ્થાનિક લોકોને ભોગવવાનો રહેશે. ભૂગર્ભ જળસ્તર ઉચ્ચ આવવાથી વીજ વપરાશ થતા ઘટવાની આવકમાં વધારો થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યમાં દર વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાન થકી ભૂગર્ભ જળ સ્તર ઊંચો લઈ જવા માટે ખાસ મિશન હાથ ધરવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, ક્રિકેટ જગતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્રીજી ટી ટ્વેન્ટીમાં કુલ દસ મહાન રેકોર્ડ બન્યા હતા. સંજુ સેમસને એક પણ રન ન બનાવ્યો હતો. સૂર્યાની કેપ્ટનશીપમાં ભારતે ઇતિહાસ રચ્યો હતો. ભારતને શ્રીલંકા સામે શાનદાર વિજય બાદ તેને સિરીઝ પોતાના નામે કરી લીધી હતી. તો દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતની નદીઓમાં પૂર આવશે. વરસાદનો સૌથી મોટો રાઉન્ડ હવે આવશે. અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી બે ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં આવશે. આશ્લેષા નક્ષત્રમાં વરસાદ પડે તેવી યથાવત રહેશે. ગુજરાતમાં ત્રણ ઓગસ્ટથી દસ ઓગસ્ટ સુધી વરસાદની શક્યતા છે, તો મધ્યપ્રદેશમાં છ થી સાત ઓગસ્ટ સુધી વરસાદ પડી શકે છે. ચોમાસામાં ધરી ઉત્તર પૂર્વીય ભાગો તરફ વળશે, તો ઓગસ્ટમાં વરસાદ પૂર્વ ભારત, મધ્યપ્રદેશ અને આસામ, દક્ષિણ ભારત તરફ રહેશે. તો દર્શક મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સોના અને ચાંદીના ભાવમાં તેજી આવી રહી છે. વાયદા બજારથી બુલિયન બજાર સુધી અઠવાડિયે દરેક જગ્યાએ સોનાના ભાવ વધી રહ્યા છે. બુધવારે ફરી જોરદાર વધારો થયો છે. મલ્ટી કોમોડિટી એક્સચેન્જમાં ચારસો એકાણુંના વધારા સાથે ઓગણસિત્તેર હજાર એકસો પ્રતિ સોનું ટ્રેડ કરી રહ્યું હતું. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ચોમાસું બરાબરનું જામ્યું છે. અત્યાર સુધીમાં કોરા રહેલા ઉત્તર ગુજરાતને ભીંજવ્યું છે. મહેસાણામાં સાત ઇંચ વરસાદ પડ્યો છે. રાજ્યમાં ચોવીસ કલાક દરમિયાન ઉત્તર ગુજરાતમાં મેઘમહેર જોવા મળી છે.
મહેસાણા તાલુકામાં સૌથી વધુ સાત ઇંચ વરસાદ નોંધાયો છે. મહેસાણાના વિસનગર અને સાબરકાંઠાના પ્રાંતિજમાં છ ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. ચાલુ મોસમમાં રાજ્યમાં કુલ સરેરાશ વરસાદ ઓગણસાઠ ટકાથી વધુ નોંધાયો છે, તો સૌથી વધુ કચ્છ ઝોનમાં છોતેર ટકાથી વધુ વરસાદ નોંધાયો. તો દર્શક મિત્રો, બેંક ઓફ બરોડાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બેંક ઓફ બરોડામાં ગ્રાહકો માટે ખુશખબર, બે મોટી માહિતી, ખાતું હોય તો જાણી લેજો. જો તમારે બેંક ઓફ બરોડામાં અથવા અન્ય કોઈપણ બેંકમાં ખાતું હોય તો તમારા માટે એક ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. તાજેતરમાં યુપીઆઈ અને એટીએમ સંબંધિત બે મોટા અપડેટ્સ બહાર આવ્યા છે. તમારા બેંકિંગ અનુભવને વધુ સરળ અને અનુકૂળ બનાવશે. ચાલો આ મહત્વપૂર્ણ અપડેટ વિશે વિગતવાર જાણી લઈએ. યુપીઆઈ દ્વારા એટીએમમાંથી રોકડ ઉપાડી શકાય છે. હવે તમે યુપીઆઈ દ્વારા એટીએમમાંથી પણ રોકડ ઉપાડી શકો છો.